હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે વાડીએ આવી ગયા છીએ. હવે આપણે પહેલાં ગાયોને રોટલી દઈ દેવી અને પછી ગાયો દોઈ લેવી. અત્યારમાં જો વાદળા પણ થઈ ગયા છે એવા ને ગરમી એવી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો હાલો, હવે ગાયો દોઈ લેશું ને?
હા, ગાય દોઈ લઈએ, હાલો.
આજ તો પછી શું કરવાનું છે?
આજ તો ઘણું કામ છે. છોટિયા ફેરવવાના છે ઓલા પણ કારણ કે બીજા વાલમાં પાણી.
હા છે, અત્યારમાં જ ફેરવવા પડશે ને, કાં 9:30 લાઇટ આવી જાય ને.
પછી સોટિયા ફેરવીને આજ તો પાછું ઓલા પડામાં આપણે
વાવવા જવાનું.
સિંગ વાવવાની છે, એટલે કારણ કે અહીંયા તો બે જગ્યાએ પી ગયું, એટલે હવે અહીંયા પાછું તૈયાર કરવાનું છે.
કાં તો આ વાતાવરણમાં પલટો થયો છે તો વરસાદ આવી જાય છે. ઉકળાટ જ એવો હશે.
જો આમ નામ મેળ પડી જાય વરસાદનો તો કઈ એને પાવાની જરૂર નહીં વરસાદ.
તો હમણાં ડ્રીપ કઈ પાથરવાની રે નહીં કા? પછી નિરાંતે પાથરવી તો હાલે વરસાદ થઈ ગયા પછી.
સારો વરસાદ થઈ જાય તો, નકર તો ઉતાવળથી પાથરવી પડે હો પછી.
તો કાંઈ નહીં, સારું હાલો, આપણે હવે ગાયોને રોટલી દઈ દેવી અને પછી ગાય દોઈ લેવી. નીણ મળી ગઈ છે, પણ તોય જો રોટલી આવે એટલે વાત એ હા. હાલે ચાંદની. હાલો, ભાગવા માંડો હવે. હજી તો રે પણ નીચે પાડી દેશે છે. હાલ.
ભૈયા ને હવે તો.
હે?
ભૈયા ને એ.
હા, વાટ જ હોય.
વાટ રહેવા મળી.
હાલો, હવે આપણે ગાય દોઈ લેવી, ચકલીને શેણ નાખી દેવી, કૂતરીને રોટલી નાખી દેવી, પછી ગાય દોઈ લેવી. અને આપણે આવી ગયા છે માંડવાના માર્ગે વાવવાની છે ત્યાં. તો જો અત્યારમાં તો પાછું ફિટિંગ ચાલુ થઈ ગયું છે, કેમ?
હા.
ઓવણીનું ફિટિંગ પાછું ચાલુ થઈ ગયું છે.
હા, ઢેબલિયું ને એનું વાળા ફીટ કરી દેવી ઢેબલિયું ને.
કે હવે આસપાસું આ પડું વાવીને કમ્પ્લીટ કરી દેવાનું છે કા?
હા, નવો એકડો પાછો ચાલો.
જો આપણે શીંગનું તગારું પણ ભરી વાળ્યું છે.
પાછું રાગે પાડવામાં કલાક મથવાનું.
ને તે દિવસે જેમ ટાઈમ કાઢ્યો સેટિંગ કરવામાં, એમ આજે તે સેટિંગ થાય ત્યારે ખબર પડે કે કેટલીક વાર લાગે છે. બધું સડાવી તો દીધું છે.
હા.
પાઇપ ફિટ કરી દેવી એટલે આમ તો ચાલુ જ છે, પણ સેટિંગ આવે છે કે નહીં આવતું એ જો ખ્યાલ રાખવાનો છે નહીં?
હા, એ તમે સેવું કરાવવાનું.
થાય કેટલી વાર તો.
હા, જો તો મવળા ખવળા દાંડો.
પાઇપ ક્યાં ચડે નક્કી નહીં.
નક્કી નહીં.
કાંઈ નહીં, સારું હાલો તો આપણે હવે જોઈ જોઈ સેટિંગ થઈ ગયું હોય તો વાવવાનું કરી દેવી ચાલુ, કારણ કે અત્યારમાં આજ તો ગરમી એવી છે એટલે તડકી થયા પહેલાં જો સેટિંગ સરખું થઈ ગયું હશે તો આપણે 10 વાગશે ત્યાં વવાઈ જશે કા?
હા.
ને જો ખોલવાનું એવું થાય તો નક્કી નહીં હજી.
તો નક્કી નહીં તો ઈ કેટલા વાગે એનું.
નક્કી નહીં.
ગરમી એવી છે આજ તો.
કાંઈ નહીં, સારું હાલો તો આપણે હવે ટ્રાય કરી જોઈએ. આપણે હવે માંડવાનો માર્ગ વવાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. છેલ્લા સાં શેઢાના બાકી હતા બે, તે શીંગ ઘટી હતી તે જો રાજુ લઈને આવી ગયા છે. તો હવે આપણે કહી દેવી પૂરું હળવે હળવે, કે તડકી બહુ આકરી છે અને વાગ્યા છે 11, પણ તડકી બહુ આકરી છે કા, ગરમી છે એવી છે.
બહુ તડકી છે.
ઢાંઢા પણ આમ જો
ઢીકે સડી જાય.
હા, એક લેવા મીંડ્યા છે, પણ હવે ખાલી હવે આ બે સાં શેઢે પુગાડી દેવી, પછી આપણે હવે વાડી ભેગા થઈ જાય કા?
છોડ નાખ. હા, ઓલા પછી ઓલા પણ પછી બપોર પછી આવશે.
બળદ લઈને ખોડા પાછળ વાવવાનું છે, પણ એને બપોર પછી હવે કા?
હમ.
સારું તો હાલો હવે આપણે પાછું ચાલુ કરી દેવી વાવવાનું.
હાલો. હાલ. હવે કોણ બાકી છે?
જશોદાયક રહી છે.
બધાને પાઈ લીધા.
શક્તિ, પૂનમ, ચાંદની, લક્ષ્મી, ગંગા, જમના બધા પી લીધું.
હમ.
પાણી પાઈ લઈ.
બા મંદિરને શું છે, સોડ્યું નથી. કુંડી થોડીક અંદર ઊંડી વહી ગઈ છે પાણીમાં, એટલે આંબી ન હાકે એટલે.
પાવર હતો નહીં તે મોટર કઈ ચાલુ થઈ નથી.
હમ.
એટલે એને ડોલે ડોલે પાઈ લીધા કા જાગીને.
નખાઈ ગઈ ને પવાઈ ગયા, ખાંડ પલાળાઈ ગયો. હવે આપણે વાવવા જવાનું છે પાછી સિંગ આ પડામાં. ત્રીજું પડવું ચાલુ કરવાનું છે ત્યારે.
હે.
ત્રીજું પડવું ચાલુ કરવાનું છે ત્યારે. વાવી દેવી, પછી સોટિયા ફેરવવા જવાનું છે.
ક્યાં ઓલામાં પાણી એટલી વાર જાય.
જાય અને સવારમાં પછી 5:30 લાઈટ આવી જાય એટલે અત્યારે ફેરવી તો જ થાય.
હા, એ અત્યારે ફેરવવા પડશે ને કાલ તો લાઇટની પાળી ફેરશે. હવે ક્યાં ઉપાડ્યું?
કુંડામાં જો ને સકલિયા પાણી પીવા આવે છે તે પછી મને એમ છે આ ગરમીનું ના હોતા એ છે એટલે કુંડું ઊંડું વહી ગયું લાગે છે, આવી આવીને પાછા વહી જાય છે.
એવું છે.
કાળી ચક્કી બેઠી છે ને તો ઓલી ચકલી વહી ગઈ છે, શું હોય છે. અધૂરું થયું હોય તો ભરી દેવી. ખાલી તો હતું નહીં જાજુ પણ આખું ભરેલું હોય તો પીવામાં નાવામાં સારું પડે ને.
હા, ગરમી બહુ છે ને. બળદ નીણ ખાઈ લીધી છે અને વહેલા નાખી દીધી કા.
જોડવાના હતા એટલે પછી ટાઈમે એને નીણ તો ખવડાવવી જ પડે ને.
તો હવે એને જોડી લેવી આપણે.
એને ઓમથી પાણી પીવું છે એટલે એ જો મોઢું નથી નાખતા ગમાણમાં.
એવું છે.
તો આપણે જો હવે બળદ જોડવાના છે, તો કીધું થોડીક તડકી છે તો થોડાક ધમારી દેવી. એને પીવું નથી પાણી.
આનું કેવું છે?
તો ધરાઈ ગયા છે બે પૂરેપૂરા.
હવ.
જો.
ઉભો રે.
<laughs> ટાઢું લાગે ટાઢું.
હાથ ગણવા મળતો ને એટલે ઊભો રહી જાય.
જો ડાયરેક્ટ પાણી નાખતા હતા ને તો ઠંડુ લાગતું હતું એટલે ગમતું નહોતું એને, પણ હાથ ફેરવ્યો ને મજા આવે એને. હમણાં તો ધૂળે સડી હોય ને એટલી.
હાંકવામાં હમણાં હાલ્યા છે એવા ને. હે. ઊભો રહે.
જો મોઢા ઉપર પાણી નાખે એટલે ન ગમે.
ઊભો રહે.
ઓલાને લેજો.
એટલે શેવડી ગયા ફોન.
એને શેવડી ખાઈ લેવી છે હવે. ઉપર આવ્યો, તારી માથે નથી નાખવાનું હો. તો જો બે બળદને ધમારી દીધા છે આપણે અને હવે આપણે એને જોડવાના છે હાથીએ, કારણ કે શીંગ વાવવાની હજી અધૂરી છે. એક પડામાં શીંગ વાવવાની બાકી છે, તો તમારા ગયા છે. તો હવે આપણે લઈને શીંગ વાવવા જવા દઈએ, કેમ?
હા.
તો હાલો, હવે આપણે જવા દેવી. તો જો આપણે આ અડધું પડું વવાઈ ગયું છે અને અડધું બાકી છે, કારણ કે અહીંયા 1.5 વીઘા જેવી જ હતી વાવવાની કા. હવે એટલી વાવવાની છે, એટલી હજી બાકી છે. આ વવાઈ ગઈ છે. આપણે હવે એટલું વાવી દેવી એટલે શીંગનું કામ પતી જાય, કેમ?
હા, પૂરું સિંગ વાવણું હે.
હવે ઉગાડવાની છે બધી ડ્રીપ લંબાઈ લંબાઈ,
હા, એ.
કારણ કે માંડવાના માર્ગે વાવી એમાં હજી ડ્રીપ પાથરવાની બાકી છે અને આમાંય ડ્રીપ પાથરવાની છે. વરસાદ થઈ જાય તો ઠીક છે, નહીંતર બધું ડ્રીપમાં જ ઉગાડવાનું છે, કેમ?
હમ.
હાલો, હવે આપણે અહીંયા ઢાંઢાને વળવાનું હોય એટલે આપણે હવે જો રુદ્રાસ તો બાને લઈને આવ્યો છે. બાને હાંકીને લાવ્યો અને ભાઈ આવી ગયા છે. કા કેમ ગાડી લઈને આવ્યા? અને બા તો જો આવીને સીધા બકાલા માટો મારવા ગયા છે કે ઉગ્યું છે કે નહીં એમ. જો.
કેમ ખાટલા નીચે?
નહીં ને નતો તો સારું. હાલો, તો આપણે હજી બે ઉથલ મારવાની બાકી છે, તો મારી દેવી.